હા, દુનિયાના ઈશારે નાચવું ને એના કરતાં ભક્તિ ગીત પર, ભજન પર નાચી લેવું. મારા મારવાડી સમાજમાં સુરતમાં આવો ભજનમાં, તમે જુઓ લાખો રૂપિયાનો ખર્ચો કરે, તમને બેસવા માટે સફેદ ગાડલા પાથરે, હજારો લાખો રૂપિયાના તો ફૂલ ભગવાનને સજાવીને દરબાર સજાવે, અને પછી પોતે પોતાની પત્નીને, બાળકો અને પરિવારને બોલાવીને ભગવાનની સામે ભજન ચાલુ થાય ને ત્યારથી નાચે, બધા નાચે પોતાના મનની ઈચ્છા પ્રમાણે આવડે એ રીતે, પણ ભગવાનને નાચીને રીઝવે. હા, આપણે કોઈ વાર એવું કહીએ કે એમને આપ્યું હોય તો ખર્ચો કરે, પણ તમે ખર્ચો કરો ને તો એ આપે. હા, અને તમે જે રીતે ખર્ચો કરો ને એ રીતે આપે. હા, પણ પછી તમે મહાદેવના મંદિરે જાઓ, હા, અને ખાસ કરીને મારી બહેનોને જો ખોટું લાગે ને તો વાંધો નથી, એટલા માટે કે વ્યાસપીઠ પરથી અમુક કડવી વાતો મારે કરવી જ પડે, નહીતર મજા નહીં આવે. હા, નહીતર મને પાપ લાગે સત્ય ના કરું તો વાત. એટલે કાશી વિશ્વનાથમાં જાય અને પછી ત્યાં જઈને છે ને પર્સ કાઢે, બહેનો પર્સ કાઢે અને એ પર્સમાંથી આમ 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 બે ચાર મિનિટ જાય ને ત્યાંથી પછી એક મસ્ત નોટ કાઢે કે જેને ક્યાંય ન ચાલતી હોય, ક્યાંય ન ચાલવાની હોય, બહેનો એવી ચીમરાઈ ગયેલી, કાળી પડી ગયેલી, ફાટું ફાટું થઈને મરવા પડેલી નોટને કાઢે, દસ રૂપિયાની, બે રૂપિયાની, પાંચ રૂપિયાની, અને એ નોટને જઈને ભોળાનાથને અર્પણ કરે. અલે મારી બેન, આ જે દસ રૂપિયાની નોટ તે આપી છે ને એની જગ્યાએ સો રૂપિયા તું પાછી લઈ જા, તારો ભોળોનાથ આને સ્વીકાર નહીં કરે. કેમ? એને તારા દસ રૂપિયાની જરૂર નથી, એને તો તારા શુદ્ધ મનની જરૂર છે, ચોખ્ખા મનની. હા, એટલે કીધું ને કે ચાર પાંચ પુષ્પો લઈને મંદિરે આવતા ને લોટરી લાગે એવી માનતાઓ માંગતા. હા, એ ચાર પાંચ પુષ્પો તમે લઈ જાઓ એના કરતા એ પોતે જ મોટે જ બગીચામાં જઈને ના બેસી જાય, એનો બનાવેલો બગીચો, હા, એ ના બેસી જાય. હા, દસ વીસ રૂપિયાનું શનિવારે તેલ ચડાવવા જાઓ અને ત્યાં જઈને એમ વિચાર કરો કે ચંપલ કયા ખૂણામાં મૂકું, અહીંયા જો ચોરાઈ ના જાય, એમ કરીને વીસ રૂપિયાનું તેલ ચડાવવા જાઓ તો પેલો પોતાની જાતે જ આમ ડબ્બો જ પોતાને માથે ના નાખી દે હનુમાનજી, કે મેં બનાવેલું છે ને તું મને આપે છે ને પાછું મને ઉલ્લું બનાવે છે, તારા બનાવેલા તને બનાવતા. હા, આ કળિયુગ છે. અને કળિયુગનો માણસ એટલો વિચિત્ર થઈ ગયો, એટલો વિચિત્ર ને એટલી જાડી ચામડીનો કે એની સામે ભેંસની ચામડી આપણને ઓછી પડે, એટલી જાડી ચામડીનો થયો કે એને એને વારે વારે આમ ટકોર થાય, એને તકલીફો ખબર પડે કે આ મારા કર્મની સજા છે ને, છતાં પાછો એ જ રસ્તે ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, પાછો ન વળે.
હા, તમને બધાને બે હાથ જોડીને કહું છું કે ક્યાંક જાઓ ને મંદિરે તો કશું ના આપશો, બસ ખુશ થતા થતા જજો. એનું નામ ગાતા ગાતા કોઈ નાનકડું ભજન આવે ને, ભલે ને ગાતા ન આવડે, એને ગનગન કરતા જજો, એનાથી મારો વાલો વધારે ખુશ રહેશે. હા, ભગવાનને ઉલ્લુ ન બનાવતા, નહીતર એ માફ નથી કરતો. હા, અહીંયા.